આ શું છે?
આ તો ભારતનો નકશો છે.
ચાલો ચાલો, આપણે બી રમીએ.
હા, ચાલો આપણે ભારતના દર્શન કરવા જઈએ.
ચાલો.
બાળકો, આજે આપણે ભારતના ભારત જે દેશ છે એના રાજ્ય, એના અલગ અલગ રાજ્યો અને એના વિશેની રમત રમવાની છે, જેની અંદર તમારે લોકોએ આ અહીં તમને બતાવેલ છે એ પ્રમાણે અલગ અલગ રાજ્યોના નામ આપ્યા છે અને સાથે સાથે એની અમુક સ્પેશિયાલિટી પણ આપેલી છે. તમારે બધાએ કરવાનું છે કે તમારે કયા રાજ્યમાં જવું છે એ કહેવાનું છે, સાથે સાથે તમે એમાં કેવી રીતે જશો, કે ભાઈ તમે બસમાં જશો કે ટ્રેનમાં જશો કે બાય પ્લેન જશો એ કહેવાનું છે. અને હા, ત્યાં સ્પેશિયાલિટી શું છે એ તો તમને છોકરાઓ જ કહેશે. તો ચાલો આપણે આજે ભારત દર્શન નામની એક્ટિવિટી કરીએ.
મારું નામ તરુણ સુનિલકુમાર સંજયભાઈ છે. હું ગુજરાત રાજ્યમાં રહું છું. હું આજે ફરવા જવાનો છું મુંબઈ. હું ત્યાં ગેટ વે ઓફ ઇન્ડિયા ફરવા જવાનો છું. ત્યાંથી હું તાજ હોટલ પણ જોઈ શકીશ. હું બાય રોડ જવાનો છું. હું મુંબઈ પહોંચી ગયો.
આવી રહ્યો છે. મારે ઠંડા પ્રદેશમાં ફરવા જવાનું છે.
ક્યાં જવાના છો?
હું શિમલા જવાનો છું બાય ટ્રેન.
હું પણ હું જમ્મુ કાશ્મીર જવાની છું. હું પણ ટ્રેનથી જ જવાની છું.
તમે મારી માટે શું લાવશો ત્યાંથી?
હું તમારા માટે જમ્મુ કાશ્મીરની સ્પેશિયલ કેસર લાવીશ. તમે મારા માટે શું લાવશો?
હું શિમલાના સ્પેશિયલ સફરજન લાવીશ.
ચાલો જઈએ.
હું પહોંચી ગયો.
હું પણ જમ્મુ કાશ્મીર પહોંચી ગઈ.
હું શિમલા પહોંચી ગયો.
મારું નામ તન્વી તન્મય કુમાર રાજેશભાઈ છે. હું ગુજરાત રાજ્યમાં રહું છું. મારે દિલ્હી ફરવા જવાનું છે. દિલ્હી જઈને હું ઇન્ડિયા ગેટ ફરીશ અને હું બાય રોડ જઈશ. અને હું મેં હું દિલ્હી પહોંચી ગયો.